ધન્યવાદ. વાહ, એક એવી વિશિષ્ટ વ્યક્તિને એવોર્ડ કે જે વ્યક્તિ એટલે સેવાનો શમિયાણો, એ વ્યક્તિ એટલે સેવાનો પર્યાય, એ વ્યક્તિ એટલે સેવાનો ભેખધારી, એ વ્યક્તિ એટલે સમાજને સમર્પિત. આ વ્યક્તિનું નામ છે પરેશભાઈ શાંતિભાઈ ગોહેલ. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવીએ. પોરબંદરથી આવ્યા છે અને પૂજ્ય બાપુ પોતાના વરદ હસ્તે પરેશભાઈ શાંતિભાઈ ગોહેલને આ Vishwakarma છે, કારણ આ આ સેવાનો એક આ શમિયાણો છે. દર વર્ષે બોખીરા ધામમાં ભવ્ય અને દિવ્ય અષાઢી બીજ મહોત્સવ થાય ત્યારે ચાર દિવસ જે સતત રસોડું સંભાળે છે, ઘરે કહીને આવે હું ઘરે નહીં આવું, આ રસોડાનો જે માલિક છે રસોડાની સેવા સંભાળે છે અને સતત જે મહેમાનોને જમાડે, જ્ઞાતિ અને આગેવાનોને જમાડે અને રસોડું સતત જેની દેખરેખ કરે એવો આપણો ભાઈ પરેશભાઈ માટે એક જોરદાર તાળી થઈ જાય. પરેશભાઈ ત્યાંના ઉપપ્રમુખ પણ છે, બખેરા ધામના ઉપપ્રમુખ છે અને સાથે સાથે પોરબંદર લુહાર જ્ઞાતિના પ્રમુખ પણ છે. એવા પરેશભાઈ ગોહિલને એવોર્ડ મેળવ્યો એ ધન્યવાદને પાત્ર છે. આજે ખરેખર એવોર્ડની ગરિમા વધી છે એવા પરેશભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. પરેશભાઈ જય હો, આપની જય હો, ખૂબ આગળ વધો, ખૂબ આગળ વધો. દાદા તમને ખૂબ શક્તિ આપે, સેવા કરતા રહો. બોલીએ દેવતણખી બાપાની જય.
Honor two hundred series.